હેતી ઉતાવળે પગ પછાડતી પોતાના ઘર તરફ જઈ રહી હતી, પરંતુ પાછળ પાછળ શ્યામજી પણ આવી રહ્યો છે તે વાતથી તે અજાણ હતી. હા, આજે શ્યામજીએ ફેંસલો કરી જ લીધો હતો કે આજે તો માલજી ભરવાડને મળવું જ છે. હેતી ઘરે પહોંચી કે તરત જ રસોડામાં જઈ ઘૂસી અને બાને ખ્યાલ ન આવે તે રીતે પાછું લાવેલું દૂધ દહીં સાથે ભેળવી દીધું કે જેનું વલોણું વલોવવાનું હતું. તે કામ ઘરનું કરતી હતી, પણ વિચારો હજુ હમણાં જ બનેલા બનાવના. તે વિચારતી હતી કે પોતે પેલા યુવાન ઉપર હાથ ઉપાડવો જોઈતો ન હતો, કારણ કે તેની શું ખાતરી કે તે યુવાન જ મારી છેડે કુવચનો ઉચ્ચારતો હશે? એ તો બીજું કોઈ પણ હોઈ શકે છે. તે આવા વિચારોમાં ફસાઈ હતી ત્યાં બહાર બેઠેલા માલજી ભરવાડે તેને બોલાવવા માટે ટહુકો કર્યો. હા, માલજી ભરવાડ આજે ઘરે ખાસ કામ હોવાથી પોતાના ભાઈને માલ સાચવવાનું સોંપીને ઘરે આવ્યો હતો. હેતીએ વિચાર્યું હશે કંઈ કામ, તેથી તે ઉઠી અને બહાર જઈ પહોંચી, પણ આંગણામાં પિતાજીની પાસે જ બેઠેલા શ્યામજી પર નજર પડતા જ ચમકી અને એક પળ માટે તો તેની વિચારધારા સ્થગિત થઈ ગઈ, પરંતુ બીજી જ ક્ષણે તેનું મગજ ત્વરિત ગતિથી કામ કરવા લાગ્યું. તેણે વિચાર્યું કે હવે તો બાપુજીને સાચી વાત જણાવી જ દઉં કે જેથી તેઓ આ બે પૈસાના છોકરડાને પાઠ ભણાવી દે, જેથી ગામ આખામાં પોતાની ધાક બેસી જાય અને બીજું કોઈ નામ લેતા પહેલાં 100 વાર વિચાર કરે. હેતીને પાસે આવેલી જોઈને તેના પિતાએ પૂછ્યું, ગામમાં શું થયું હતું? જવાબમાં હેતીએ કહ્યું, કંઈ નહીં. હેતીનો આવો ઉડાઉ જવાબ સાંભળતા જ માલજી ભરવાડ સહેજ ઉત્તેજિત સ્વરે બોલ્યો, આ શ્યામજી કહે છે કે તે તેના ઉપર હાથ ઉપાડ્યો હતો. માલજીની વાત ઉપરથી હેતીને જણાયું કે આ યુવાનનું નામ શ્યામજી છે. તેણે માલજીના પ્રશ્નનો જવાબ ન આપતા સામો સવાલ કર્યો, કોઈ છકેલ યુવાન એક યુવતીની છડેચોક મશ્કરી કરે તો તે યુવતી થપ્પડ ના મારે તો શું ફૂલહારથી સ્વાગત કરે? દીકરીના આવા શબ્દો સાંભળીને માલજી સહેજ નરમ થયો અને હેતીને સમજાવવાના સૂરમાં બોલ્યો, તારી વાત માનવા હું તૈયાર નથી હેતી બેટા, કારણ કે શ્યામજીને ઓળખ્યો નથી તે કોનો દીકરો છે, તેનાથી તું અજાણ છે. શ્યામજી એવું હરગીજ ના કરી શકે.
અને માલજી ભરવાડ આગળ કંઈ બોલે તે પહેલાં જ હેતી વચ્ચે જ બોલી, એ ગમે તેનો દીકરો હોય એ મારે નથી જાણવું. તમે મારી વાત માનતા નથી, પણ હરરોજ હું જ્યારે દૂધ આપવા માટે ડેરીએ જતી હોઉં છું ત્યારે ગામની ભાગોળે એક ટોળી જામે છે અને તે બધા જ મારી છેડતી કરે છે અને એ ટોળકીનો સરદાર આ શ્યામજી હોય છે. હું ત્યાંથી પસાર થતી હોઉં છું એવા ટાણે આ લોકો ન સાંભળી શકાય એવા ખોટા વેણ ઉચ્ચારે છે. આ બધું હું ક્યાં સુધી સહન કરું પિતાજી? માલજીએ શ્યામજી તરફ નજર કરી. તેને લાગ્યું કે શ્યામજી કંઈ કહેવા માગે છે, તેથી ગડગડા થઈને કહ્યું, શ્યામજી બેટા, કંઈ માઠું ના લગાડતો. હેતી તારા વિશે ગમે તેવું ખરાબ ભલેને બોલતી હોય, પણ મને તારા ઉપર પૂરો ભરોસો છે. પણ આ બધું તું તારા પિતાજીને જણાવીશ નહીં, નકર મારી ફજીતી થશે.